જય દ્વારકાધીશ. વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો આજે આપણે લાલચીને પણ આ વાડામાં લાવી દીધી છે. જુઓ, બધી ભેંસો આજે આ વાડામાં છે. આ લાલચીને બધી ભેંસો મારે છે, તો લાલચી આ ખૂણામાં આવીને ઊભી છે. જુઓ, ઓલી ભેંસો ખાય છે ચાર. ચલો, હવે આગળ તમને બતાવો. વાટીને આવી ગયા છે. જુઓ, ઓલી બાજુ ચાણા પાંડે ખાય છે ને અહીંયા રજકો વાટી નાખેલ છે. તો ચલો, હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે તલાવમાં. જુઓ, આજે આપણા મશીન છે તે તલાવ આવી છે. જુઓ, જઈ રહી છે તલાવમાં. તો ચલો, હવે આગળ તમને બતાવું. આપણી ભેંસો આવી ગઈ છે આપણા ખેતર. જુઓ, બધી ભેંસો ચરી રહી છે. કોઈક ભેંસો ચરી રહી છે ઘઉંમાં, કોઈ ચરી રહી છે ચેઢે, એવું બધું કામ ચાલુ છે. તો ચલો, હવે આગળ તમને બતાવું. તો જુઓ, ભેંસો ખેતર આવીને સરે છે આ ચીકુડીમાં. આવી ચીકુડી છે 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 આશી આશી આમાં પોળાવી છે ભેંસો. ભેંસો પણ એવી નાટક વાય છે, આયડા ખાય છે, એટલે ચીકુડી નથી ખાતી ને આયડા ખાય છે. તો આ ત્રણ ભેંસો હમણાં કરી દઈએ. ચલો, હવે આગળ તમને બતાવું. તો હવે આપણી ભેંસો આવી રહી છે રોડ બાજુ, ચડી ગઈ છે આપણી ભેંસો રોડ. હવે ચલો, આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો જોવા આવી ગઈ છે તળાવમાં. જુઓ, ઓલી બેઠી ચાંદરીને બધી ભેંસો પાણી પીને બેસી ગઈ છે. ચલો, હવે આગળ તમને બતાવું. તો બધી ભેંસો બાંધી નાખી છે ને આજે નિયાર કરેલ છે રચકાની. જો, આ બાજુ પણ બધી બાંધી નાખી છે, બે જોટીઓ, ઓલી બાજુ પણ બધા જોટો બાંધી નાખ્યા છે. તો ચલો, હવે આગળ તમને બતાવું. તો આપણે આવી ગયા છે ટ્રેક્ટર હાંકવા. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણું ટ્રેક્ટર જઈ રહ્યું છે આપણા ઘરના ખેતરમાં શેડવા. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, ટ્રેક્ટર ચાલી રહ્યું છે આપણા ખેતરમાં. ચલો, હવે આગળ તમને. મિત્રો, તો જુઓ, આપણું ખેતર શેડાઈ ગયું છે. હવે બીજી દન શેડાઈ રહ્યું છે, બહાર કરવાનું છે. એકદમ શેડાઈ ગયું છે ને ઓલી બાજુ પડ્યો છે પાવડો. તારે બાદરી પોખીને બાંધવાની છે પાળીઓ. ચલો, હવે આગળ તમને બતાવું. આપણે ખેડીને હવે જઈએ છીએ ઘરે. આખું ખેતર શેડી નાખ્યું છે અને પાળીઓ બાંધી નાખી છે. જુઓ, અહીંયા વખાય છે કેટલું. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છે વાડે. જુઓ, દોવાનું કામ ચાલુ છે. બે ભેંસો દોવાઈ ગઈ છે ને ઓલી ચાંદરી ભેંસ દોવાઈ છે. ચલો, હવે આગળ તમને બતાવું. અડધી ભેંસો બાંધેલ છે અહીંયા, જુઓ. ચલો, આગળ બતાવો. તો આ ચાર ભેંસોને પાણી પાયા વગર બાકી છે. ઓલી બાજુ થાય છે દોવાનું કામ. તો આપણે હાથીને પાણી પીવા લાવી દીધો છે. તો ચલો, બીજી બધી ભેંસો પાઈ નાખી, આ ત્રણ ભેંસો. મિત્રો, તો જો, આપણે ભેંસો ખાઈ રહી છે સૂકા પૂળા. હા, બલા વેરે જો બલા.
મિત્રો, તો આપણે ભેંસો ખાઈ રહી છે પૂળા. ઓલી બાજુ ભેથા ભાઈની ભેંસો ખાઈ રહી છે, જુઓ. રચકો, દૂધણી દૂધણી ભેંસો રચકો ખાઈ રહી છે, જુઓ. આપણે બપોરે રચકો ખવડાવે છે, એ સાંજે રચકો ખવડાવે છે, જુઓ. ચલો, આપણે બીજી બધી ભેંસો બેઠી છે અહીંયા બહાર. ચલો, હવે આગળ તમને બતાવું. આપણે ખાઈએ છીએ મસાલો.